સૌ સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિત ઉજવણી કરી રહ્યા છે ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી દોડસો વરસ પહેલા ઝારખંડ ના રાંચી કુટી ગામ માં થયો ભગવાન બિરસા મુંડા આપણા જ આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષ ની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો

જેલ દરમિયાન મારવામાં આવ્યા ચાબુકો થી પુષ્કળ માર મારવામાં આવ્યા અને એને બેડીઓ થી ઝંઝરીઓ જકડીને જયારે એમને કોર્ટ લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓ રસ્તામાં લઈ જતા હતા એ સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડા ના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજો એ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ

બે હાજર ત્રણ માર્ચ અંગ્રેજી હુકુમત ના લોકો ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દફનાવ દેવામાં આવ્યા અને બિરસા મુંડાની 3 માર્ચ 1900 ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડાને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ન આવ્યા અને આખરે 3 મહિના બાદ શંકાસ્પદ રીતે સરીખના રીતે બિરસા મુંડા 9 જૂન

સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે મુક્તિ મોરચા સપા હેઠળ અલગ ભીલ પ્રદેશ ઓગણત્રીસ નું રાજ્ય બનાવીશું અલગ ભીલ પ્રદેશ નું રાજ્ય અમને આદિવાસીઓને જોઈએ

છતાંય આ મનુવાદી સરકારો આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે આજે ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું

એ નોકરી કરનારા મારા સાથી મિત્રો પણ હું બે હાથ જોડી છું આદિવાસી દાખલા પર આદિવાસી ની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકો એ આવનારા દિવસો માં એક મંચ પર આવું પડશે અને તમને કઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટી ના ઝંડા અને પાર્ટી સૌથી પહેલા ચૈતર દેશે

આદિવાસી ની સંસ્કૃતિ આદિવાસી ભગવાન જેનાથી માનવી નું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાન પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિ ની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગુમિના તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે સાબિતી માગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનો વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણની વિધિ આપણી લગનની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે ચૈતરભાઈ ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જ્યારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી રૂઢી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુછમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મિટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટ હાલત થવાની છે પછી ડેમ મોગરા હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનો વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન આદિવાસીઓની સંવિધાનિક અધિકાર એના માટે બધા એ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલી ને સંગઠન ભૂલી ને તમામ લોકો એ ધર્મ સંપ્રદાય બની ને ભૂલી ને આ ભીલ પ્રદેશના મંચો આપણે બધા ભૂલી જઈશું

આ માત્ર પાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી દિલ સંપ્રદાય દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન માં આદિવાસીઓની સંવિધાનિક અધિકાર લડત ચાલુ થવાની છે અને એના માટે બધા એ જનજાગૃતિ માટે મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલી ને સંગઠન ભૂલી ને તમામ લોકો મિત્રો આજના મંચ પર થી કહીએ છે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિ દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું

શણગાર માટે નથી રાખ્યાંસારી માતા ના વંશ છે અમે અંગ્રેજો ના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ઘોરા અંગ્રેજો તો ગયા કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ સંવિધાન સાઈટ પર મૂકીશું અને દિવસે આરપાર ની લડાઈ કરીશું અમારો બિલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહ જય બિલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ મિત્રો આજે દેવ તહેવાર હોવા છતાં આજુબાજુ માં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યા માં તમે ઉપસ્થિત થયા છો તમામ ને મારા ઓલ ગુલામ જિંદાબાદ જય જુહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ